હીરા મામા જો બટાટા ભૂંગરા તીખા લાગી ગયા, ભજીયા ખાઈ નાખવા એમ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આપણે ઉઠીને અત્યારે નીકળી ગયા મેંદરડા બાજુ. એઝ યુઝ્યુઅલ આપણે જેમ જવાનું હોય તેમ જ જઈએ છીએ. અમઢિયારા ને ગંગેડીની વચારે અત્યારે ઊભા છીએ અને આપણે મેંદરડા કાંઈ કામ નથી. અટાણે બે ત્રણ ફેરા ટ્રેક્ટરોના કરવાના છે, એ તો ભરતો હે, ભરતો ગયો હે ભરવા. બે ત્રણ ફેરા નાખી દેવાના હે, બાકી કાંઈ કામ છે નહીં. બાકી તો હું નવીન કરીએ કંઈ નક્કી ના હોય, સમજ્યા? એટલે વ્લોગમાં રહેવું તમારે. અમારે તો અચાનક આમાં ગમે એ થઈ જાય. અત્યારે ભાઈ આપણે જુનાગઢ બાજુ આવ્યા હતા. આપણે જુનાગઢ એક કામ છે ઝીંકોકડો, ત્યાંથી જવાનું છે dhoraji. હીરા મામા ગાડી એક રિપેરમાં પડી છે, ગાડી ત્યાં લેવા જવાનું છે ડમ્પર. આપણે અત્યારે જુનાગઢ પૂગી ગયા ને જુનાગઢ આપણે આરટીઓ ઓફિસ છે ને એની બાજુમાં મુરલીધર ઓટો એડવાઇઝર છે કેતનભાઈ ડાંગર, એની પાસે થોડુંક કામ છે, ત્યાં ઊભા છીએ. અહીંથી આપણે જવાનું હોય dhoraji. મેપભાઈ કરીને એક બીજા એક ભાઈ ભેગા છે, એ રોકાવાના. આપણે અહીંથી dhoraji જવા નીકળી જવાના, આગળ એક કામ પતાવીને. આપણે હે ને ભાઈ હીરા મામાની ગાડી અહીંયા રિપેરમાં પડી હતી, 100 નંબર. આ બધું રિપેરિંગ ને ટૂંકમાં કાઢવાનું હતું, રિપેરિંગ થઈ ગઈ છે ને હવે આપણે અહીંથી લઈને નીકળવાનું. આપણે ટુ વ્હીલ લઈને જઈએ કે ડમ્પર લઈને જઈએ કાંઈ હજી આપણને ખબર નથી.
આપણે હે ને ભાઈ ત્યાં નવરા આટો મારતા હતા, યાદ આવ્યું ભૂંગળા બટાટા Dhorajiના બહુ ફેમસ છે. આપણે વહી ગયા ખાવા. પછી તો શું હોય, હું ને હીરા મામા બે વર્ગી પડ્યા ભૂંગળા ને બટાટા ખાવા.
આપણે આવ્યા હતા dhoraji ત્રણ દરવાજા પાસે. આપણે જો અહીંયા ભાઈની દુકાને ભૂંગળા બટાટા ખાધા, બહુ મજા આવી ભાઈ, મજા આવી ગયો એક નંબર. શું હે દુકાનનો ટાઈમ ટેબલ કહી દ્યો ને.
સવારના 9 વાગતાથી રાતના 10:30.
10:30 વાગ્યા સુધી ગમે ત્યાં આવવાનું, ટેસ્ટ આવે તો જ આવે એમ ને,
કોઈ બી ટાઈમ વાગે. ઠંડા પીણું, બેવાનું, બધી ફેસિલિટી થઈ.
તો રેડી. હાલો હીરા મામાને મજા આવી ગઈ. હીરા મામા મજા આવી કે?
અરે મોજ આવે ભાઈ.
તો વાંધો નહીં.
dhoraji આવો તો અહીંયા આવવાનું, બટેટા ભૂંગળા ખાવા.
હીરા મામાને જો બટાટા ભૂંગળા તીખા લાગ્યા, બે માવા મલાઈ મારી દીધી અહીંયા. ખાવાનું બધું એક નંબર કાંઈ Dhorajiમાં.
કઈ ન ઘટે હો ભાઈ.
આપણે ભાઈ Dhorajiથી નીકળી ગયા, ગાડીમાં ને કામ જાજુ બાકી રહી ગયું હતું, કારણ કે ઓલા હરખું ધ્યાન દીધું ને કામ થયું નહીં. આપણે અત્યારે નીકળી ગયા પાછા જુનાગઢ બાજુ, ત્યાંથી જવાના મેંદરડા સીધા. એટલે હવે કાલ પાછો કદાચ ધક્કો આવે બપોર પછી. અમે ત્યાં પૂગીને જોયું તો ઘણા વેલ્ડિંગ બેલ્ડિંગ ને જાજુ બાકી રાખી દીધું હતું. પછી અમે સીધા પાછા ઘડીક વાર બેસીને નીકળી ગયા, નાસ્તો પાણી કરવા આવ્યા dhoraji એવું થયું.
આપણે છે ને ભાઈ Dhorajiથી નીકળી ગયા હતા પાછા જુનાગઢ આવ્યો. જુનાગઢ થોડુંક કામ પતાય ને પછી ત્યાંથી નીકળ્યા. ત્યાંથી પાછા ગાંઠીલા કામ હતું, ગાંઠીલા થોડુંક કામ હતું પતાવી લઈને અહીંથી આપણે જવાનું છે મેંદરડા. હીરા મામા બેઠા આમાં ગાડી માથે. અમારે કામ હતું તો આવવું પડે ભાઈ, આમાં અમારે ધંધા એવા સમજ્યા રહેતીના. ટૂંકમાં કામ જાજા હોય દિવસમાં, આમાં નક્કી નથી રહેતું વ્લોગનું શું કરવું શું નહીં. હવે અટાણે તો મેંદરડા જવાનું છે, આગળ મેંદરડા નીકળી જાય સીધા. અત્યારે આપણે પાછા મેંદરડા પૂગી ગયા. મેંદરડા પૂગીને જોયો તો તુષારભાઈ આવી ગયા હે. તુષારભાઈ કાલે નહોતા આવ્યા. તુષારભાઈને થોડુંક મજા જેવું નહોતું. તુષારભાઈ શું થયું હતું? આંગળી ફાટી ગઈ? ભારે ગઈ રે. શું થયું હતું? ટામી પડી હતી? સેવામાં ગયા હતા ભાઈની? સેવામાં મેવા મળ્યા? કઈ વાંધો નહીં ભાઈ, ભાઈ ભાઈમાં એવું થયા કરે. તુષારભાઈ થોડીક ટામી લાગી ગઈ હતી, એમાં આવા આંગળી બાંગરીને હોજી ગઈ કે કમર સુધી દુખતો હતો. ટામીમાં તો કેવા ઘા લાગ્યા હોય એવું બધું થઈ ગયું હતું. કઈ વાંધો નહીં તુષારભાઈ અટાણે તો સારું છે ને. આપણે અહીંયા હે ને ઘરે જમવા નથી, અહીંયા હે ભજીયાનો પ્રોગ્રામ, એટલે આપણે આજે મેંદરડા રોકાવાના છીએ અને ભજીયા ખાઈને પછી જવાનું છે ઘરે. ભજીયા કોના ખાવાના હે હું છે એ તમને ખબર છે? નથી ખબર ને? વ્લોગ મારી આગળ ખબર પડી. અમાર જયભાઈનો પ્રોગ્રામ છે ભજીયાનો. આ બધે ભજીયા ખાવા રોકાઈ ગયા હતા હવલોન ગદના. હા ભાઈ, ઓય ઓય, આ શું કરેલા તું?
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી.
પણ આમ હોય નો હાલે, નો હાલે. તમે કેમ આજ ખુશીથી કરી નાખ્યો પ્રોગ્રામ?
ખુશીથી પ્રોગ્રામ હો આપણો.
હાવ ખુશીથી?
હા, ખુશી.
આને ખવડાવવું એવું હે?
હા, એને ખવડાવ, બધાને ખવડાવવાનું છે ને દુકાન વાળાઓને.
છોકરો આવ્યો એટલે પ્રોગ્રામ.
નહીં.
હવે હું કામ ખોટે ખોટ્યું તમે આદરો? આ મેરા ભાઈ રોકાણા લાગેલા એવું હે?
પ્રોગ્રામ કર્યો આપણે.
ભજીયા ખાઈ નાખવા એમ તો સારું લ્યો.
તમને કઈ વાંધો હોય તો કયો.
અમને કઈ વાંધો નથી, બીજાના ભજીયાને અમને શું વાંધો હોય.
આપણે અહીંયા અંદર આવ્યો તો ઘાણવા નખવા માંડ્યો. વાહ વાહ વાહ, ગાય ઘા કરો, હાલો ગાય ઘા કરો એટલે ખાવા બેહીએ.
અહીંયા એ શ્રેય, અહીંયા આવી જા, અહીંયા આવી જા.
આપા આપવું બધું.
પેલા સાહે જોઈએ ભાઈ,
આપે આપે બધું. તું પેલા ખાવા માંડ.
મોટા મારે આમ ચટણી દેતો હોય જોવું તો જો ને આમાં ભરતણ કદાચ ફૂકું મારે હાવ.
બસ.
બેહી જા ભાઈ, કે અમારા ભેરો નહીં મેળાવે. અત્યારના 9 વાગ્યા, આપણે ભજીયાનો મસ્ત પ્રોગ્રામ કરીને પાછા ઘરે ભાગ્યા છીએ. એમ મોડું થઈ ગયું જવામાં. આપણે કોઈ દી 9:30 કે 9 કે જાતા નથી. આપણે 8 વાગ્યાનો ટાઈમ, 8 વાગે ને તો આપણે ઘરે જ હોઈએ. પાછ છે ને પ્રોગ્રામ હતો ને એમાં થઈ ગયો મોડું. અને આજનો બ્લોગ વીડિયો આપણે અહીંયા પૂરો કરશું. જે પણ આપણી યુટ્યુબ ફેમિલીમાં નવા આવ્યો હોય લાઈક, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ, ભારત માતા કી જય.
Never let me go.
You said never let me go.